શું સરસોના તેલ મીઠું અને હળદરથી સડેલા દાંતની સમસ્યા દૂર કરી શકાય છે સોશિયલ મીડિયામાં વાયરલ વિડીયોને લઈને આ દાવો થઈ રહ્યો છે વાયરલ વિડીયોમાં દાવો થયો છે કે જો સડેલા દાંત હોય તો તેને પણ સડતા અટકાવી શકાય છે અને આયુર્વેદિક નુસ્ખાનો ઉપયોગ કરવા માટે અપીલ કરવામાં આવે છે જેનાથી ડેન્ટિસ્ટ પાસે જવાનો ખર્ચ પણ બચી જશે ત્યારે શું છે વાયરલ વિડીયોની હકીકત જુઓ રિપોર્ટમાં તેલ અને હળદરથી દાંતનું સડું અટકશે સોશિયલ મીડિયામાં વાયરલ વિડીયોનો દાવ સોશિયલ મીડિયામાં સ્વાસ્થ્ય નહીં લગતા ઘણા વિડીયો ખૂબ જ વાયરલ થતા હોય છે અને કોરોના પછી તો આવા વિડીયોનો રાફડો ફાટી નીકળ્યો છે તો જે લોકો હોસ્પિટલનો ખર્ચ કરવા નથી ઈચ્છતા અને પૈસા બચાવવા ઈચ્છે છે તેઓ ઘણીવાર આવા વિડીયો પર વિશ્વાસ પણ કરી લે છે જો કે ફાયદો થાય છે કે નહીં તેની કોઈ યોગ્ય તપાસ થતી નથી

ये हाथ लें इसके ऊपर दो चुटकी आपने हल्दी लेनी है दो चुटकी इसमें नमक डालना और थोड़ा सा सरसों का तेल लें और इसको मिक्स कर लें पेस्ट बन गई एक या दो कतरे सिर्फ लेमन का रस ऐसे करके नचोड़ना और उसको उसी में मिक्स कर लें इसकी पेस्ट बनाएं इसको उंगली के साथ कर लें इसको ब्रश पे लगा વાયરલ વિડીયોને અત્યાર સુધીમાં નવ થી વધુ લોકો જોઈ ચુક્યા છે પરંતુ વાસ્તવમાં સડેલા દાંતને લઈને જે કહેવાયું છે તેમાં સત્ય શું છે તે જાણવું પણ જરૂરી છે આપને જણાવી દઈએ કે ભારતમાં ઘણા લોકો એવા છે કે જેઓ સરસોનું તેલ અને મીઠું દાંત પર ઘસતા હશે ગ્રામ્ય વિસ્તારના લોકો દાંતણ કરીને સવારની શરૂઆત કરે છે પરંતુ શહેરી વિસ્તારોમાં દાંતને લઈને થતી સારવારમાં ઘણી વૃદ્ધિ થઈ છે લોકોમાં દાંતની સ્વચ્છતા અને સૌંદર્ય પ્રત્યે વધતી જાગૃતિ આવી છે ખાનગી ડેન્ટલ ક્લિનિક્સ ની સંખ્યામાં વધારો અને ડેન્ટલ ટુરિઝમ નો વિકાસ પણ થયો છે વિદેશના ઘણા લોકો દાંતની સારવાર માટે ભારતમાં આવતા હોય છે કેમ કે વિદેશ કરતા ભારતમાં ઓછા ખર્ચે દાંતની સારવાર થઈ જાય છે ત્યારે સવાલ એ થઈ રહ્યો છે કે સડેલા દાંત હોસ્પિટલમાં બતાવવા જવાને બદલે આયુર્વેદિક નુસ્ખાથી જ ઠીક થઈ જશે કે નહીં આ દાવામાં કેટલો દમ છે

ટ્રીટમેન્ટ કરાવી પડશે અગર સડો શરૂઆતના સ્ટેજમાં છે તો તમે એમાં સિમેન્ટ ચાંદી પુરાઈ શકો અગર સડો બહુ ઊંડો છે દાંતના નસ સુધી પહોંચ્યો છે કે મૂળ સુધી તેમાં તમે રૂટકેનાલ ટ્રીટમેન્ટ કરાવી શકો પણ હા એની માટે કમ્પલસરી પ્રોફેશનલ ડેન્ટિસ્ટની કેર લેવી જરૂરી છે ટ્રીટમેન્ટ લેવી જરૂરી છે રહી વાત દાંત હલે છે અથવા હલતા દાંતને મજબૂત કરવાની તો દાંતનું હલવાનું મેઇન રીઝન દાંત નથી દાંતના પેઢા વીક પડી જાય એ છે આપણે સાદી ભાષામાં પાયોરિયા થયો કહી શકીએ પાયોરિયા થવાનું કારણ છે દાંતમાં છારી જામી એમાં પણ તમે આવું કશું વાપરશો તો ઘરગથ્થુ એનાથી હલતા દાંત મજબૂત નહીં થાય પણ હા અગર તમે ડેન્ટિસ્ટ પાસે ક્લીનિંગ કરાવો છો સ્કેલિંગ કરાવો છો પછી તમે મેન્ટેનન્સ માટે ગમ મસાજ કરી શકો કોઈ પણ તેલ કે કશું અથવા હવે તો ડેન્ટિસ્ટ પણ ગમ મસાજ આપ માટે આપતા હોય છે બટ

અને હળદરથી શું નુકસાન થઈ શકે છે જે લાંબા ગાળે તમારી મુશ્કેલી વધારી શકે છે પણ નુકસાનમાં એવું છે કે તમે જ્યારે હળદર કે મીઠું એ બધા પાવડર છે જેના પાર્ટિકલ કોર્સ છે કકરા છે ઓકે એને તમે જ્યારે આંગળીથી કે બ્રશ ઉપર કસાયથી પણ ઘસો છો દાંત ઉપર તો એ ઈનેમલ ઉપર સ્ક્રેચીસ કરશે ઓકે અને લાંબા ટાઈમે વાપરો તો ઈનેમલ પરમેનન્ટ ઘસાઈ જશે ઇનેમલ એવી ટિશ્યુ છે દાંતનું જે ઉપરનું સૌથી ઉપરનું પડ એ એક જ વાર બને જે ઘસાઈ ગયું એ ઘસાઈ ગયું એ રિવર્સિબલ નથી થવાનું એટલે એનાથી સો ટકા નુકસાન થશે દાંત ઉપર ના લગાડી શકાય પહેલાના જમાનામાં એવું હતું કે જ્યારે ટૂથપેસ્ટ કે બીજા ખાસા ડેન્ટલ કેર ને પ્રોડક્ટ અવેલેબલ નથી ત્યારે આવા ઇન્ગ્રેડિયન્ટ જે આપણા ઘરગથ્થુ હોય ઇવન કોલસાના ભૂકાથી પણ લોકો બ્રશ કરતા એ કદાચ એ વખતે કામ લાગતું હશે પણ અત્યારે જ્યારે આપણી પાસે આટલા બધા સારા સાધનો ને બધું અવેલેબલ છે ટૂથપેસ્ટ ને બધું કેટલાય બધા આર એન્ડ પછી યુઝમાં આવતું હોય છે તો આઈ વુડ સજેસ્ટ કે એ જ સારું રહેશે આમ સડેલા દાંત ના આયુર્વેદિક નુસ્ખા ની વીટીવી ન્યુઝ ની તપાસ માં સ્પષ્ટ થયું છે કે સડેલા દાંત હોય તો ડેન્ટિસ્ટ ને બતાવીએ ડેન્ટિસ્ટ ની દેખરેખ માં સડેલા દાંત ની સારવાર કરાવવી દાંત હલતા હોય તો આવા નુસ્ખા નુકસાન પહોંચાડી શકે જો દાંતને લઈને બીમારી છે તો તરત જ સારવાર કરાવવી જરૂરી છે નહીતર બીજી બીમારી પણ થઈ શકે છે અમારી તપાસમાં વાયરલ વિડીયોનો દાવો ખોટો સાબિત થયો છે દાંતની સારવારમાં કોઈ બેદરકારી ન રાખવી જોઈએ